હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં? તો ઠંડીનું સ્વેટર બેટર કમ્પ્લેટ લગાડ્યું છે ને પગમાં પણ મોજા બોજા કમ્પ્લેટ છે, બરોબર? જુઓ તો હવે તમને બતાવીશ કે કેટલી પૌણી આવી છે. ને કાલ તો જેસીબી આવ્યું જ નહોતું, કેમ કે બધી પૌણી એક હારે બધી ભેળી કરી લઈએ પછી જેસીબી આવે. તો આજે પૌણીનો સ્ટોક થઈ ગયો છે બહુ ઝાઝો. આજે જેસીબી આવશે એટલે આખો દિવસ હાલશે ને ઝાકળ પણ કાંઈ ન ઘટે એવો ઝાકળ છે, બરોબર? તમને પહેલાં ઝાકળ બતાવી દઉં. ને આજે વહેલા વહેલા વિડીયો બનાવી લીધો છે. આજે લેપ પણ સારો છે, તો છે તો વહેલા વહેલા વિડીયો મેં તો બનાવી લઉં છું. ને ઠંડી પણ એવી જ છે ઝાકળની. ઝાકળ તમને દેખાય જાણે ધવાડા કેમ હોય એવી રીતનો. તો ગાયું દોવાઈ ગઈ છે કમ્પ્લેટ, દૂધ મેં પાર્સલ ભરી લીધા છે ને દૂધે વહી ગયું છે બહાર. સવાર સવારમાં વિડીયો શૂટ કરી લઈએ તો બહુ મજા આવી જાય છે. તો કેમ કે વાતાવરણ શાંત છે એટલે મજા આવે. બાકી તો ટેમ્પા, જેસીબી ને એક કોરથી ઝાઝા બધા મજૂર, આ તે બધું તમામ ધબધબાટી બોલતી હોય ને તો ક્યાં જવું ને ક્યાં રહેવા દેવું એવું થાય. એટલે અટાણે વાતાવરણ શાંત છે હાવ. તો મેં કીધું વિડીયો બનાવી લો, બરાબર? તો આપણે વિડીયો બનાવી લઈએ, તમને બતાવી લઈએ પહેલાં કે કેટલી પૌણીનો સ્ટોક કર્યો છે એમ, બરાબર? તો આ બધી પૌણી છે. કંઈ નહીં તો 13 તો ગાડી આવી હતી કાલે. સેટ ઓલા પરેથી માંડી ને સેટ સુધી પૌણી જ છે બધી. એટલું એટલું ઊંચું થવાનું છે ને આ બધું નીચો ભાગ એટલું બધું ઊંચું થવાનું છે. તો ગૌશાળા પણ હજી જુઓ ને જોતા રહેજો, તમને હું સાઈડ સુધી બતાવતી રહીશ. કેમ કે ગૌશાળા કમ્પ્લેટ બનશે ને ત્યાં સુધી આપણો વિડીયો આવશે, પછી બહારનો વિડીયો આવશે. તો આ બધું ઝાકળ છે, આગે આગેથી કાંઈ દેખાય નહીં, બરોબર? જો આ બધું ઝાકળ, ઝીંઝવામાં પણ ઝાકળ જ છે બધું. એટલા ધુવાડા મોઢામાંથી નીકળે, એટલી ઠંડી ને મોઢામાંથી ધુવાડા નીકળે છે, બરોબર? તો આવી રીતનું હાલે છે ને બસ સપોર્ટ આપતા રહેજો. નવા નવાને પણ ખૂબ વિનંતી કરું છું કે સપોર્ટ આપજો ને તમારો સપોર્ટ છે પણ તમારા સપોર્ટનું રિઝલ્ટ તમને જ દેખાશે. તો આ રીતે સપોર્ટ આપતા રહેજો, બરોબર? તો હવે થોડું ઘણું કામ કરી નાખું અને પછી પાછો વિડીયો બનાવશું. થોડો ઘણો બાકી રહેશે એ, બરોબર? કેમ કે ઘણું કામ છે હજી. દૂધના ઠામડા ધોવા છે, નાસ્તા પાણી કમ્પ્લીટ કરવા છે.
તો આવું બધું કામ હોય અટાણમાં, તો ફ્રી ન હોય, છેલ્લે પછી વિડીયો બનાવી નાખવો પડે, ફ્રી ન હોય તોય પણ. એટલે સૂર્યદાદા પણ નીકળ્યા નથી હજી, તો આપણે જોઈએ છીએ, હજી તો છે નહીં. ને બાજુમાં કપડાની ફેક્ટરી છે, તો કપડાં બને છે તો અવાજ આવે છે. તો રાતને દી હાલતી જ હોય છે, પણ ઉઠીએ એટલે અવાજ બહુ જોરદાર આવે છે. તમને તો નહીં સંભળાય, પણ મિલ છે બહુ મોટા મોટા, એટલે અમારે પસવાડે મિલ છે એવા, એનો અવાજ આવે છે. તો બના રહેજો, આપણે ત્યાં પણ જાશું જોવા માટે. પછી કેમ કે આ ગૌશાળા કમ્પ્લીટ બની જાય ને એટલે આપણે બહાર વિડીયા બનાવવા જવું છે, બસ વહી જવું છે બહાર વિડીયા બનાવવા માટે. તો હમણાં તો ઘણા દિવસ તક ક્યાંય ગયા નથી, તો વિડીયા જોતા રહેજો, આવી રીતે આવે છે, બરાબર. ને ઘણા ઘણાની કમેન્ટો પણ આવે છે બહુ સારી સારી, અમુકની જય ઠાકર, અમુક જય સોનલમાં, જય મોગલમાં, તો કે મારા બેન ખુશ રહે, મારા બેનની બસ અમુક અમુક એવી પ્રાર્થના જ કરે છે ભાઈઓ પણ કે મારા બેનની મોઢે આવી મુસ્કરાટ રહે. તો તમારા સપોર્ટને લીધે આવી મુસ્કરાટ રહે હંમેશા છે ને હંમેશની માટે રહે. તો સપોર્ટ પણ તમે હંમેશની માટે રાખજો, શેઠ સુધી રાખજો. ને બસ એટલી તમારા તાકાતથી, તમારા સપોર્ટથી મને પણ બોલવાનો આનંદ આવે છે. ને હવે આપણે નજીક આવી ગયા છે થોડા ઘણા, બસ હવે કંઈ વાર નથી આપણા વિડીયાનું રિઝલ્ટ આવવા માટે. તો આ રીતે રિઝલ્ટ પણ છે ને જેવું રિઝલ્ટ હશે એ તમને બતાવીશ, બરાબર, કમ્પ્લેટ. ને જે થશે એ બધુંય બતાવીશ. જો મને કોઈ પેમેન્ટ મળશે તો પણ બતાવીશ, બીજા નંબરમાં કંઈ પણ થશે નવી જૂનું બધું તમને બતાવીશ. ને તમે બના રહેજો વિડીયામાં સેટ સુધી, બસ આ રીતે સપોર્ટ આપતા રહેજો. ને એવું લાગે તો 5 મિત્રોને શેર કરજો, એટલે એ પણ મને કોઈ સપોર્ટ આપી શકે, બરાબર. ને સપોર્ટ સારો છે, ખોટું નહીં બોલું, તમારો સપોર્ટ બહુ મસ્ત હશે, સપોર્ટ સારો છે. ને આપણે લાઈવમાં પણ સપોર્ટ બહુ સારો છે, લાઈવમાં 5-5 હજાર માણસ હોય છે, તો આ રીતે સપોર્ટ એમાં છે, તો આમાં પણ તમે કરો, આપો, જેને જેને મળે એ રોજ જોતા રહેજો. ઓકે, કેમ કે આપણે આના જ વિડીયા નથી આવવાના, કેમ કે આ ગૌશાળા રિપેરિંગ થાય છે ને એટલે ગૌશાળાના વિડીયા આવશે, તો પછી આપણે વિડીયા આવશે બહારના, જોતા રહેજો. કેમ કે વતનમાં ને બહુ વિડીયા જોયા છે તમે, એને સપોર્ટ પણ આપ્યો છે, તો આ રીતે સપોર્ટ આપજો. હજી આપણે જવું છે અમુક અમુક જગ્યાએ, તો ખાસ કરીને જોતા રહેજો, બના રહેજો. તો આજના વિડીયામાં અહીં સુધી, અહીં આપણે હેડ કરીશું, કેમ કે હવે ગૌશાળામાં તમને બતાવી દીધું છે, આ બધી પૌણીના ઢગલા જ છે બધા, જો.
તો આ બધી કમ્પ્લીટ થાય તો ગૌશાળા પણ કાંઈ ન ઘટે એવી બનાવવાની છે આપણે. તો કમ્પ્લીટ થાય ત્યારે આપણે બનાવશું. ને હવે આપણે સડી જાય કામે. ને ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે સપોર્ટ ફૂલ છે. ઇન્સ્ટાગ્રામમાં જે જે જોતા હોય એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. ને ઇન્સ્ટાગ્રામમાં આપણે 14,000 ફોલોવર થઈ ગયા છે, બરોબર, ઓકે થઈ ગયા. ને કાંઈ ઘટે ને એવો સપોર્ટ છે ને એમાં પણ આપણે વિડીયા રોજ મેકીએ છીએ ને મેકતા જ રહીશું. ને ખૂબ ખૂબ ધન્યવાદ. ઇન્સ્ટા ફેમિલી જો આમાં જોતા હોય તો એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું. ને યુટ્યુબના બધા મિત્રોને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું કે આપણે 8000માં 60 સબસ્ક્રાઈબર ઘટે છે, તો એ પૂરા કરી દેજો ને સાંજે લાઈવમાં જોડાઈ જાજો. ઓકે, તો મળશું કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો મિત્રો, બાય બાય.